નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જાણીશું રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના સાચા અને 100% તાજા ભાવ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નવા ખેડૂત મિત્રોને વિડીયો જરૂર શેર કરજો. તારીખ 14-12-2023, વાર ગુરુવારના આ મિત્રો 20 કિલોના ભાવ આપેલા છે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ વસ્તુના ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટમાં ધાણાનો નીચો ભાવ 1130થી ઊંચો ભાવ 1546 રૂપિયા રહેલો હતો. અજમો 1700થી 2150 રૂપિયા, સોયાબીન 920થી 958 રૂપિયા, જુવાર 900થી 1120 રૂપિયા. અડદની આગળ વાત કરીએ તો 1601થી 1950 રૂપિયા, મગ 1375થી લઈને 2151 રૂપિયા, ઈસબગુલ 2500થી 3191 રૂપિયા, તુવેર 1600થી 2150 રૂપિયા, એરડા 1100થી લઈને 1156 રૂપિયા, ચણા 900થી લઈને 1125 રૂપિયા, રચકા બીજ 2900થી 3700 રૂપિયા, મેથી 1100થી 1341 રૂપિયા, કલોજી 3021 રૂપિયાથી લઈને 3179 રૂપિયા, સિંગદાણા 1740થી 1810 રૂપિયા, જીરું 6200થી 7550 રૂપિયા, રાયડો 985થી લઈને 1018 રૂપિયા, લસણ 2000થી 3500 રૂપિયા, વરિયાળી 1675થી લઈને 1811 રૂપિયા, સૂકા મરચાં 1800થી 4000 રૂપિયા, તલ કાળા 2740થી 3179 રૂપિયા, તલ સફેદ 2675થી લઈને 3171 રૂપિયા, ઘઉં ટુકડા 528થી લઈને 606 રૂપિયા, ઘઉં લોકવન 510થી 564 રૂપિયા, મગફળી ઝીણી 1125થી 1330 રૂપિયા, મગફળી 1110થી 1452 રૂપિયા, કપાસ 1190થી 1474 રૂપિયા. તો આવા કંઈક રહ્યા હતા રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના ભાવ. જો મિત્રો અમારી ચેનલમાં નવા આવ્યા તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ તમારો આભાર.